તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો આજે છે 30 ડિસેમ્બર ને બીજી એક ખુશખબરી છે. કાલે 2024 પૂરું થઈને 2025ની શરૂઆત થવાની છે, એટલે નવું વર્ષ પણ આવવાનું છે, પણ આપણી વિક્રમ સંવતમાં નહીં, આમાં ઓલી આપણે ઈસુ ખ્રિસ્તમાં, ઈસવીસનની સાલ. તો આજે આપણું ગોલ છે કે મલ્લિકાર્જુન જવાનું છે, એટલે બધા તૈયાર થાય છે. અત્યારે તો આપણે આંધ્રપ્રદેશમાં જ બ્રેક માર્યો છે અને નીચે બધું ચા નાસ્તોની તૈયારી થઈ રહી છે. અને અત્યારે અમે ઉપરના માળે હતા અને અહીંયાને ભાડું છે 1600 રૂપિયા. તો મિત્રો, આપણે હવે ફર્સ્ટ ક્લાસ નાહી લીધું છે અને હવે લગભગ જવાની તૈયારી છે મલ્લિકાર્જુન. તો જોઈએ શું પ્લાન બને છે. ડ્રાઈવર તો કહે છે કે મલ્લિકાર્જુન જ જવાનું છે, તો લગભગ ત્યાં જ જવાનું હશે. તો ચાલો મળીએ હવે મલ્લિકાર્જુન. તો મિત્રો, બીજી એક ખુશખબરી છે તમારા માટે, જીઓ, એરટેલ અને વીઆઈ વાળા અને એના માટે એને ઓલા આપણે છે ને ટ્રાય કંપની, એણે નવું નિયમ કાઢ્યું છે કે કીપેડવાળા, આપણા ભારતના સર્વેના મુજબ 15 કરોડ લોકો હજી પણ કીપેડવાળા ફોન વાપરે છે અને એના માટે નવી સુવિધા લાગુ થઈ છે કે એના માટે આપણે જો આપણે એની અંદર રિચાર્જ કરીએ તો ડેટાનું અને કોલિંગનું બેનું ભેગું ફરજિયાત ડેટાનું આવતું હતું, જેનાથી કરોડો લોકોના નુકસાન થઈ ચૂક્યું છે. તો હવેથી આપણે જો ખાલી ફક્ત કોલિંગ માટે કીપેડમાં રિચાર્જ કરાવવો હોય તો એ કરી શકીએ છીએ. તો એ નવી ખુશખબરી હતી ગ્રાહકો માટે અને કીપેડ યુઝર્સ માટે. તો મિત્રો, હવે આપણે છીએ આપણે ડુંગર ઉપર, ત્રંબકેશ્વર નહીં પણ આપણે મલ્લિકાર્જુનના, તમે જોઈ શકો છો ડુંગરોમાં છીએ. ખૂબ જ મસ્ત વ્યૂ આવે છે અહીંનો. અને જો ત્રંબકેશ્વર નહીં પણ મલ્લિકાર્જુન મહાદેવની અંદર મોબાઈલ અલાઉડ હશે તો હું તમને મલ્લિકાર્જુન મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો, આપણે મલ્લિકાર્જુનના દર્શન કરીને આવી ચૂક્યા છીએ અને બદકિસ્મતીથી ત્યાં ફોન અલાઉડ હતો નહીં અને આપણે અહીંયા જ રૂમમાં જ ફોન મૂકીને ગયા હતા, એટલે અહીંયાનું શૂટિંગ ના થઈ શક્યું. નકર હું તમને કહીશ કે ત્યાંનું મંદિરે દેખાડો અને આ શૂટિંગ કરવાની તો મનાઈ હતી, ફોન અલાઉડ નહોતા. અમે અમારા રૂમમાં જ ફોન મૂકીને ગયા હતા. તો હું તમને હવે કહીશ કે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ. તો ચાલો જાણીએ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ. તો પહેલાં એક દિવસ ઓલા ગણેશજી ને કાર્તિકેયજી બે ઝઘડતા હતા કે મારે પહેલાં વિવાહ કરવા છે, મારે પહેલાં વિવાહ કરવા છે. અને એમાં નારદજી આવી જાય છે અને કહે છે કે ને જે પણ બ્રહ્માંડના 7 ચક્કર લગાવશે તેના વિવાહ પહેલાં કરવામાં આવશે. એટલે બે પણ ઉપડી જાય છે. કાર્તિકેયજી પોતાના મોર ઉપર સવાર થઈને નીકળી જાય છે, પણ ગણેશજી પાસે એવું કંઈ મોર કે એવું કંઈ વાહન હતું નહીં, તો એ પોતે આપણા શિવજીને આજુબાજુ ચક્કર લગાવવા માંડે છે અને એના 7 ચક્કર લગાવે છે, જે નારદજીને ગમી જાય છે અને એની શાદી પહેલાં કરી નાખે છે. અને જ્યારે કાર્તિકેયજી આવે છે અને ગણેશજીની શાદી રિદ્ધિ અને સિદ્ધિ બે છોકરીઓ સાથે કરાવી દે છે. અને જ્યારે કાર્તિકેયજી આવે છે ત્યારે એમને બુરું લાગે છે અને તે બીજા પર્વત પર જઈને વસવાટ કરવા લાગે છે. તો આવી રીતે થઈ કૈલાસ ઓલા આપણે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના. તો ચાલો મિત્રો, હું તમને બતાડું આંધ્રપ્રદેશનો વ્યૂ. અહીંયા એટલી સમૃદ્ધિ નથી આપણા ગુજરાત દેશની જેવી. તમે જોઈ શકો છો પરિસ્થિતિ બરાબર નથી અહીંયાની. લોકો ઝૂંપડા બાંધીને રહે છે. આપણે જેવા ગુજરાતની જેવી તો અહીંયા ખાસ પરિસ્થિતિ નથી આંધ્રપ્રદેશના. પણ ઓલા આપણે સાઉથમાં તો અમે સારું નહીં હોય, પણ ઓલા જમ્મુ કાશ્મીર ને ત્યાં આપણે જઈએ ઉત્તર પ્રદેશને, અહીંયા બહુ મસ્ત હોય, અહીંયા જ ખાસ જવાનું હોય. અહીંયા તો ખાલી મંદિરનું હોય સાઉથની અંદર. તો જુઓ કેવી રીતે છે. આપણને એવું લાગે કે અહીંયા દિવસ કેમ કાઢતા હોય, પણ એ તો એની મોજે મોજે કાઢી નાખે. હમણાં આપણે લગભગ 20 કિલોમીટરનો ડુંગર ઉતરીને આવ્યા છીએ, એમાં તો ખૂબ જ વાર લાગી. અને અહીંયા તો આવી ડાખીઓ ઘણી અડતી હતી એ બારીને, કેટલા નાના નાના સ્ક્રેચ આવી ચૂક્યા છે બારી પર. ઓલી બાજુ ખૂબ જ જણ આમાં ભટકાતી હતી. એકવાર તો એવું લાગ્યું ગેસનો બાટલો ઉપરથી પડ્યો છે, ખૂબ જ અવાજ આવ્યો હતો તે વખતે. અત્યારે તો આપણે ડુંગર ઉતરી ચૂક્યા છે એટલે ખાસ એવું કંઈ નથી. તમે જોઈ શકો છો મસ્ત વ્યૂ છે. અને એવું લાગે છે કે આપણે લગભગ પાછા ડુંગર ચડીએ છીએ. ચાલો બારી બંધ કરી નાખીએ, નકર વળી જણ ભટકાશે ને પૂરું કરી નાખશે. અને ડાર્ખીઓ તમે જહાજની જુઓ કેવી છે, ખતરનાક છે. આમાં ભટકાય તો બારીનું પૂરું કરી નાખે.
આ બાજુ ગામડામાં તો જોવા જેવું કંઈ ખાસ નથી, પણ ડુંગરનો વ્યૂ જોરદાર આવે છે ઉપરથી. તો મિત્રો, અત્યારે અમે ડુંગર ચડી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. હજી ડુંગર ઉપર ગયા નથી, પણ ડુંગર ઉપર ચડવાનો ચાલુ છે. હમણાં તો એક ઉતર્યો તો એટલા વારમાં બીજો આવી ગયો. અને બીજું એક હું તમને કહેવા માંગુ છું કે ઘણા મિત્રો મને કોમેન્ટમાં કહેતા હતા, મયુરભાઈ તમારો અવાજ સારો નથી આવતો, તો એના માટે મેં ખૂબ જ પ્રયાસ કરી લીધો છે. આપણે આ શું કહીએ, હા, માઇક્રોફોન આપણે ઉहाँથી હાલ્યા ને ત્યાં સુધીની આપણે જ્યાં પણ રોકાણા ને ત્યાં દરેક મોબાઈલની દુકાનમાં પૂછી લીધું છે કે માઇક્રોફોન છે કે નથી. એમાં બધા ના જ કહેતા હતા. અને આપણે આની અંદર ઓલું હેડફોન જેક આવતું નથી આપણે સેમસંગ ગેલેક્સી M35માં. સેમસંગે લગભગ તો ગાયબ કરી દીધા છે હેડફોન જેક બધા ફોનની અંદર. તો મારે આમાં ફરજિયાત વાયરલેસ માઇક્રોફોન લેવું પડે એવું હતું અને ક્યાંય નડતું નહોતું, નકર અમારા ઘરે તો હતું પણ એ તો હેડફોન જેકવાળું હતું. એટલે મેં ખાસ ઘણા બધા પ્રયત્નો કરી લીધા છે, પણ મળતો નહોતો માઇક્રોફોન. હવે તો એવા કોમેન્ટે નથી આવતા, પણ તોય અમારે તપાસ ચાલુ જ છે હજી. હજી 2-3 દિવસ પહેલાં જ આપણે એક શાઓમીની સ્ટોરની અંદર પૂછ્યું હતું, ઓલા આપણે રેડમીની સ્ટોરની અંદર, ત્યાં નહોતું, નકર એ તો ખૂબ જ મોટું વિશાળ હતું. તો એવું બધું હાલે છે આપણું આ. પણ હવે તો એવા કોમેન્ટ આવતા નથી ખાસ. અને અહીંયા હું તમને પહાડનો વ્યૂ દેખાડું. ઉપરની બાજુ હજી તો આપણે ચડીએ છીએ અને ચડ્યા બાદ જે નીચેનો વ્યૂ આવશે ને એ જોરદાર આવશે. અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે અહીંયા ચા માટે બ્રેક માર્યો છે. તમે જોઈ શકો છો આ બાજુ ચા હાલે છે, ઓલી બાજુ દુકાન છે. અને અહીંયા એક મસ્ત એક સીન થઈ ગયો. આપણે છે ને આ લીધી હતી થમ્સઅપ, અને એ લેવા માટે અમે જે મહેનત કરી છે ને હું તમને કહું. આપણે પહેલાં ગયા રસ્તો ટપીને અને ઓલી બાજુ ગયા ને ત્યાં ઓલાને કીધું કે આ પીવાનું કીધું, કારણ કે અહીંયા હિન્દી તો આ લોકોને આવડે નહીં, અભણ લોકો છે. આવી રીતે કહી તો 3-4 ફેરા પાણી લઈને આવ્યો અને પછી કોલ્ડ ડ્રિંક કેટલી વાર કીધું ત્યારે માંડ માંડ ફ્રીજમાંથી કાઢીને આવ્યો. એમાંય ઓલા સોડા લઈને આવ્યો, પછી મેંગો લઈને આવ્યો અને પછી માંડ માંડ આ લઈને આવ્યો આપણે જે જોતું હતું. તો અત્યારે અહીંયા હાલે છે ચા.
અને હવે મિત્રો, આપણી બસ આખી રાત દોડવાની છે આવા જ વિસ્તારોની અંદર. તમે જોઈ શકો છો, લગભગ હવે તો આંધ્રપ્રદેશ રાતમાં તો ટપી જ જશું અને વિજયવાડાનું લગભગ છે ટાર્ગેટ, પણ શું કરે પછી. તો મિત્રો, આજે આપણે જોયું કે આજે આપણે ગયા હતા, શું કે આપણે ઓલો જ્યોતિર્લિંગનું નામ છે, ત્યાં ગયા હતા મલ્લિકાર્જુન. હા, હમણાં યાદ આવ્યું, ભૂલાઈ જાય છે. મલ્લિકાર્જુન ગયા હતા અને ત્યાંનું મેં તમને બધું જણાવ્યું હતું. અને અહીંયા ફોન અલાઉડ નહોતો એટલે આપણે ફોન બસમાં રાખીને ગયા હતા કે કેવી રીતે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના થઈ હતી. તો ચાલો મળીએ કાલના નવા વ્લોગ સાથે વિજયવાડામાં લગભગ, કારણ કે આમાં મેપમાં તો લખેલું છે આપણે વિજયવાડામાં આપ્યું છે એની અંદર, તો લગભગ વિજયવાડાની અંદર જશે ઊંઘતા આંધ્રપ્રદેશના વટશે તો. અને આખી રાત બસ હાલશે. તો આજે મને રજા આપો, ચાલો મળીએ કાલના વ્લોગ સાથે. Bye bye.